હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. આ ચેપ્ટરમાં આપણે અત્યાર સુધી ઝડપ વિશેની માહિતી મેળવેલી હતી, જેમાં નિયમિત ઝડપ અને સરેરાશ ઝડપ એટલે શું, ત્યાર પછી આપણે વેગ એટલે શું તેના વિશે શીખવાનું છે. કોઈ પણ વાહન જ્યારે સુરેખ રસ્તા ઉપર ગતિ કરે છે ત્યારે જો માત્ર તે કેટલી ઝડપથી ગતિ કરે છે, એટલે કે તેની સ્પીડ કેટલી છે, એની સાથે સાથે તે કઈ દિશામાં ગતિ કરે છે તે પણ દર્શાવવામાં આવે. ઝડપના મૂલ્યની સાથે સાથે દિશા પણ દર્શાવવામાં આવે તો નવી ભૌતિક રાશિ આપણને વેગ મળે છે. ઝડપની સાથે આપણે કોઈ સ્પષ્ટ દિશા પણ દર્શાવીએ તો તે નવી ભૌતિક રાશિ વેગ છે. ઝડપ આપણે જ્યારે દર્શાવીએ છીએ ત્યારે તેની સાથે માત્ર તેનું મૂલ્ય જ લખીએ છીએ, કારણ કે ઝડપ એ અદિશ રાશિ છે એટલા માટે. પણ ઝડપના મૂલ્યની સાથે આપણે જ્યારે દિશા દર્શાવીએ છીએ તો વેગ નામની ભૌતિક રાશિ મળે છે. તો અહીં મૂલ્ય અને દિશા બંને દર્શાવતા હોવાથી વેગ એ સદિશ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. હવે વેગ એટલે શું? તો કે પદાર્થ એકમ સમયમાં જ્યાંથી ગતિની શરૂઆત કરે છે તે છે પ્રારંભિક સ્થાન, અને જ્યાં સુધી તે ગતિ કરે છે તે છે અંતિમ સ્થાન. તો એકમ સમયમાં તે પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધી કેટલી ઝડપે અને કઈ દિશામાં ગતિ કરે છે તેને વેગ તરીકે ઓળખવામાં આવે છે. તેની વ્યાખ્યા એવી થાય, એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ તરીકે ઓળખવામાં આવે છે. આ તેની વ્યાખ્યા છે. હવે જો વ્યાખ્યા આવડે તો સરળતાથી તેનું આપણે વ્યાખ્યા ઉપરથી સૂત્ર બનાવી શકીએ છીએ. વ્યાખ્યામાં જે શબ્દની આગળ એકમ એવું આવે, જેમ કે અહીં સમયની આગળ એકમ છે, તો તેને હંમેશા સૂત્રમાં છેદમાં લખવામાં આવે છે. એટલે સમય છે એને છેદમાં લખાય. એકમ સમયમાં પદાર્થ શું કરે છે? તો કે સ્થાનાંતર કરે છે. તો સ્થાનાંતરના છેદમાં સમય કરો એટલે તમને કઈ ભૌતિક રાશિ મળે? તો કે વેગ. હવે વેગ છે એને ઇંગ્લિશમાં velocity કહેવાય અને ટૂંકમાં વી સંજ્ઞા વડે દર્શાવાય. સ્થાનાંતર માટે છે એસ અને સમય માટે છે ટી. તો વી બરાબર એસના છેદમાં ટી એ વેગનું સૂત્ર છે. હવે સૂત્ર આવડે તો સરળતાથી તેનો એસઆઈ એકમ આપણે લખી શકીએ છીએ. સ્થાનાંતરનો એસઆઈ એકમ છે મીટર, જ્યારે સમયનો છે સેકન્ડ. તો મીટર પ્રતિ સેકન્ડ એ વેગનો એસઆઈ એકમ છે. આવો જ એસઆઈ એકમ આપણે ઝડપમાં પણ શીખ્યા હતા. ઝડપનો એસઆઈ એકમ પણ મીટર પ્રતિ સેકન્ડ જ થાય, અથવા આને આમ પણ લખી શકો, મીટર સેકન્ડની માઇનસ એક ઘાત.
અને એને આને પણ લખી શકાય મીટર સેકન્ડની માઇનસ એક ઘાત. આની સિવાયનો મોટો એકમ કિલોમીટર પ્રતિ કલાક અને નાનો સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે, પણ માત્ર એસઆઈ એકમ જ આપણે ધ્યાનમાં લેવો. ઝડપ અને વેગ બંનેના એસઆઈ એકમ સમાન છે, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ છે. હવે અહીં સદિશ રાશિ છે તો એને કઈ દિશા હોય? તો એને સ્થાનાંતરની દિશા હોય છે. વેગ એને કોની દિશા હોય? તો કે સ્થાનાંતરની દિશા હોય. સ્થાનાંતરને કઈ દિશા હોય? તો કે પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીની દિશા હોય. વેગ છે એ ઝડપ એ અદિશ રાશિ છે, એટલા માટે આપણે ગતિમાન પદાર્થની ઝડપમાં દિશાને ધ્યાનમાં લેતા નથી, પરંતુ કોઈ પદાર્થ પ્રારંભિક સ્થાનથી કઈ દિશામાં અને કેટલી ત્વરાને કહેવાય ઝડપ. ત્વરાનો ગુજરાતીમાં અર્થ થાય ઝડપ. કઈ દિશામાં અને કેટલી ઝડપથી અંતિમ સ્થાને પહોંચે છે તેનો અભ્યાસ કરવા માટે વેગ નામની ભૌતિક રાશિ વ્યાખ્યાયિત કરવામાં આવેલ છે. વેગ એટલે શું થાય? તો કે એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ તરીકે ઓળખવામાં આવે છે. વેગનું સૂત્ર થાય સ્થાનાંતર છેદમાં સમય, ટૂંકમાં વી બરાબર એસના છેદમાં ટી. વેગ એ કેવી રાશિ છે? તો કે સદિશ રાશિ. તેને કઈ દિશા હોય? તો સ્થાનાંતરની. અને તેનો એસઆઈ એકમ શું છે? તો કે મીટર પ્રતિ સેકન્ડ. અને સ્થાનાંતરને કઈ દિશા હોય? તો કે પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીની દિશા હોય છે. વેગ વિશેની સામાન્ય માહિતી આપો અથવા તો વેગ વિશે ટૂંકનોંધ લખો એવો પ્રશ્ન બે માર્કમાં પૂછાઈ શકે. વેગની વ્યાખ્યા આપો, વેગનું સૂત્ર જણાવો, વેગ કેવી રાશિ છે, વેગને કઈ દિશા હોય અને વેગનો એસઆઈ એકમ શું છે, આ બધા એક એક માર્કમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.